કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ ક્ષેત્રમાં સફળ થવું હોય તો 3 બાબત એને આત્મસાત કરવી પડે, 3 બાબત ઉપર એને વિચાર મંથન કરવું પડે અને એ 3 બાબતોને એને જીવનમાં અમલમાં મૂકવી પડે. એ 3 બાબત કઈ? હવે અહીંથી પ્રેક્ટિકલ વાત આપણે શરૂ કરીએ છીએ. સૌથી પહેલામાં પહેલું, અને એ છે સંકલ્પ. સંકલ્પ. મારે સફળતા પ્રાપ્ત કરવી હોય તો સૌથી પહેલા એ માટેનો સંકલ્પ કરવો પડે, નક્કી કરવું પડે. સાહેબ, તમે બધા જામનગર વિસ્તારના છો. આ હાલાર પંથકમાં ચોરવાડમાં નાના એવા ગામનો એક સાવ સામાન્ય પરિવારનો દીકરો, જે પોતાનો સૌથી પહેલો બિઝનેસ ગિરનારમાં લીલી પરિક્રમા વખતે પૂરી અને શાકની લારીથી ચાલુ કરે અને એ માણસ સૌથી મોટામાં મોટી રિફાઇનરી અહીંયા ઊભી કરી શકે, તો સાહેબ એ ધીરુભાઈ અંબાણી એમણે સંકલ્પ કરેલો ને ત્યારે એ શક્ય બન્યું. એ સાવ સામાન્યમાં સામાન્ય માણસ હતા, એમના કાંઈ બાપ દાદા બહુ અમીર હતા એવું નહીં, પણ આજે ભારતની સૌથી અમીર વ્યક્તિમાં એમના દીકરાઓનું નામ બોલાય આ કક્ષા સુધી એ પહોંચ્યા. કેમ? એમનો સંકલ્પ. વ્યક્તિ મનથી નક્કી કરે તો આ દુનિયામાં કશું જ અશક્ય નથી, એ સમજી રાખજો. યુપીએસસીની પરીક્ષા માટે પણ મારે સૌથી પહેલા સંકલ્પ કરવો પડે. શ્રીમદ ભાગવતની અંદર 12 સ્કંદ આવે છે. સ્કંદનો સંસ્કૃત અર્થ થાય ખભ્ભા. વેદવ્યાસજીએ સુખી થવા માટેના અલગ અલગ 12 ખભ્ભા આપ્યા છે અને એમાં 7મા સ્કંદની અંદર પ્રહલાદજીની કથા આવે છે. પ્રહલાદજી રાક્ષસ કુળમાં જન્મેલા હતા, આપણને બધાને ખબર છે. અને આમ છતાં પણ એણે સંકલ્પ કર્યો કે મારે ભગવાનની ભક્તિ કરવી છે, તો રાક્ષસ કુળમાં જન્મેલા હોવા છતાં પણ એની ભક્તિને કારણે એમણે ભગવાનને પ્રગટ થવું પડે ને એ હદે મજબૂર કર્યા અને ભગવાન વિષ્ણુએ ચોથો અવતાર નૃસિંહ અવતાર ધર્યો એ પ્રહલાદ માટે. આ કથા આપણે સાંભળીએ પણ કે છે શું? સાહેબ, તમે કયા પરિવારમાંથી આવો છો ને એ બિલકુલ અગત્યનું નથી. મારા પપ્પા મજૂરી કરે છે, સામાન્ય કામ કરે છે, અમારી કોઈ ઓળખાણ નથી, અમારી કોઈ લાગવગ નથી, અમારી એટલી સંપત્તિ નથી. પ્રહલાદ પાસે કશું જ નહોતું. આધ્યાત્મિક દ્રષ્ટિએ કે ભગવાનની ભક્તિની દ્રષ્ટિએ હું વાત કરું છું, ઉલટાનું વિરુદ્ધ વાતાવરણ હતું અને એની સામે પણ જો એ ભગવાનની ભક્તિ કરી શકે તો હું પણ મારા પરિવારની ગમે એવી પરિસ્થિતિ હોય ને નક્કી કરું તો આ સ્પર્ધાત્મક પરીક્ષા ક્રેક કરવી મારા માટે બિલકુલ અઘરી નથી. હું તમારી પાસે 3 ઉદાહરણ મૂકીશ. આ 3 ઉદાહરણ જો આપણને સમજાય ને તોય ઘણું છે.
સાહેબ, રાજસ્થાનની અંદર રાસવીર કરીને એક નાનું એવું ગામ છે, બહુ નાનું એવું ગામ છે રાસવીર, રાજસ્થાનનું એ ગામ છે. અને ત્યાંનો એક છોકરો, એના પિતા ઊંટ ગાડી ચલાવતા હતા. ઊંટ ગાડી, સામાન્ય સાવ ઊંટ ગાડી ચલાવે. એ દીકરો પોતે 6 વર્ષનો થયો એટલે ગામની સરકારી સ્કૂલમાં ભણવા માટે બેસાડ્યો. આપણા જેવા એ દીકરાના નસીબ નહીં હોય. આપણે જ્યારે ભણતા અથવા અત્યારે ભણીએ છીએ તો તમારામાંથી મોટા ભાગનાને ભણવા સિવાય બીજું કાંઈ કામ નથી. પણ આ છોકરો 6 વર્ષની ઉંમર, એટલે હજુ ટાબરિયું કહેવાય, એ દીકરો ભણવા માટે જાય, ભણીને ઘરે આવે અને પછીનો જે સમય હોય ને એ ઘેટા બકરા ચરાવવા માટે જાય. એમને ઘેટા બકરા હતા તો ઘેટા બકરા ચરાવવા માટે જાય. હવે એ ગામના બીજા કેટલાક જે એ જ સમાજના બાળકો હશે એ ઘેટા બકરા ચરાવવા માટે જતા હશે, પણ બાકીના બાળકો અને આ છોકરો એ બંનેમાં એક ફેર. આ છોકરો ઘેટા બકરા ચરાવવા માટે જાય પણ પોતાની સાથે એક પુસ્તક લેતો જાય. ઘેટા બકરા ચરતા હોય, આ છાંયે બેસીને પુસ્તક વાંચે. સાહેબ, એ છોકરો સ્કૂલે ભણવા માટે જાય, ભણીને આવે, ઘેટા બકરા ચરાવે, સાથે સાથે પુસ્તક વાંચે. 10મા ધોરણ સુધીનો અભ્યાસ એમણે પૂરો કર્યો. હવે આગળનો અભ્યાસ કરવો હોય ને તો એમને ત્યાં કોઈ વ્યવસ્થા હતી જ નહીં, એમને બિકાનેર જવું પડે અને બિકાનેર જવા માટે એમની ફી ભરી શકે એવી પરિવારની સ્થિતિ નહોતી. પણ છોકરાને ભણવાની ઈચ્છા બહુ, એટલે એમના પિતા, એમનું નામ રામધનભાઈ, એ રામધનભાઈને એવું થયું કે આ દીકરાને ભણવાની ઈચ્છા છે તો આપણે એમના માટે જે કંઈ પણ થઈ શકે એ કરવું છે. એમણે એવું કહ્યું કે બેટા, તારે ભણવું છે? તો કે હા, પણ હું કેવી રીતે ભણી શકું? આ પરિવારની બધી જવાબદારીઓ નિભાવવાની છે, આ ઘેટા બકરાને સાચવવાના છે. એના પિતાએ કહ્યું, બેટા, બધું થઈ રહેશે, તારે ભણવું હોય તો તું ભણવા માટે જા, હું તારા માટે વ્યવસ્થા કરીશ, હું વધારે કામ કરીશ, ઊંટલારી ચાલે છે, 4 ફેરા વધારે નાખીશ. સાહેબ, એ ઊંટલારી દ્વારા પાણી બધું, રાજસ્થાનની અંદર પાણીનો પ્રશ્ન આપણને ખબર છે, એટલે ઊંટલારી દ્વારા પાણી બધું સપ્લાય કરતા હતા. એમને દીકરાને ભણવા માટે બિકાનેર મોકલ્યો. સાંભળજો વિદ્યાર્થીઓ, આપણે કેવી અવસ્થામાં ભણીએ અને લોકો કેવી અવસ્થામાં ભણે. સાહેબ, આ છોકરો બિકાનેરમાં ભણવા માટે આવ્યો 10મા પછીના અભ્યાસ માટે, અને પોતે પોતાના પિતાજીના ખર્ચમાં બચત કરી શકે ને એટલે જાતે રસોઈ બનાવીને જમે. એમની ઉંમર તમે જુઓ તો હાર્ડલી 16 વર્ષની ઉંમર, પણ 16 વર્ષની ઉંમરે એ છોકરો જાતે રસોઈ બનાવે, જમે, અભ્યાસ કરે અને આ જ સમયગાળા દરમિયાન એને યુપીએસસીનું સપનું જોયું. એમને આ બધી વાતો સાંભળી એટલે નક્કી કર્યું કે મારે યુપીએસસીની પરીક્ષા આપવી છે. પરીક્ષાની તૈયારીઓ એમણે પોતાની કોલેજની સાથે સાથે જ શરૂ કરી. સાહેબ, એમણે દિલથી યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરી, પરીક્ષા આપી, પરીક્ષા ક્રેક કરી, એને આઈપીએસ કેડર મળી. જે છોકરો એક વખતે રાસવીર ગામની અંદર ઘેટા બકરા ચરાવવા માટે જતો હતો, એ જ છોકરો એક સંકલ્પ કરે છે કે મારે યુપીએસસીની પરીક્ષા આપવી છે, તો આઈપીએસ ઓફિસર બની અને એ જ છોકરો અત્યારે તમારા જામનગર જિલ્લાની સેવા કરે છે. એનું નામ છે પ્રેમસુખ ડેલા. તમારા જામનગરના એસપી છે. હવે છે ને જામનગરના એસપીને મળવા જાજો, એ સમય આપશે તમને, અને કહેજો કે સાહેબ ઘેટા બકરા ચરાવવાની કેવી મજા આવતી હતી. પૂછજો જઈને, સાહેબ ઘેટા બકરા ચરાવનારો એક છોકરો જામનગરનો એસપી બની શકે તો એના કરતા તો આપણે બધા ક્યાંય સારી કન્ડિશનમાં છે. સંકલ્પ નથી કરતા, એક જ બાબત બીક લાગે, આ આપણે થોડીક આ પરીક્ષા પાસ કરી શકીએ, આ આપણાથી થોડુંક આ શક્ય બને. આમાં ઘણા એવું કહે એ કે આ ભાઈ બોલવા આવ્યા ને Shailesh Sagpariya, એને મોટિવેશનલ સ્પીકર કહેવાય, મોટિવેશનલ સ્પીકર. અને મોટિવેશનલ સ્પીકરનું કામ શું? મોટી મોટી વાતો કરે, એનું કામ જ આવો, એવી મોટી વાતો કરે, એવી મોટી વાતો કરે, અરે તમારાથી બધું થાય, તમે બધું કરી શકો, તમે જ આઈએએસ છો, તમે જ આઈપીએસ છો, આવી બધી વાતો કરે કે. બાકી બકા આપણે કહેવાય તો આપણને ખબર હોય, આવી વાતો બહુ કાને ધરવાની નહીં, આવાય હોય આમાં ઘણા. બોલો સાહેબ, સમજજો, મનથી જે વ્યક્તિ નક્કી કરે એમના માટે કશું જ અશક્ય નથી. પ્રેમસુખ ડેલા એનું બેસ્ટ ઉદાહરણ છે. સાહેબ બીજી વાત હું તમને કહું, દક્ષિણ ભારતની અંદર પોલીસ કોન્સ્ટેબલ તરીકે સ્ટેટ ગવર્મેન્ટમાં નોકરી કરનારો એક સાવ સામાન્ય પરિવારનો દીકરો, અને એક વખત 26મી જાન્યુઆરી રિપબ્લિક ડેનો એક કાર્યક્રમ હતો. એ કાર્યક્રમની અંદર પરિવાર સાથે બધા પોલીસને આમંત્રણ આપેલું, એટલે આ ભાઈ પણ પોતાની પત્નીને લઈ અને આ કાર્યક્રમમાં ગયેલા. કાર્યક્રમ પૂરો થયો પછી ઘરે આવ્યા. ઘરે આવ્યા એટલે એમના પત્નીએ આ પોલીસ કોન્સ્ટેબલ ભાઈને પૂછ્યું કે આપણે 26મી જાન્યુઆરીના જે કાર્યક્રમમાં ગયા હતા એમાં ઓલા સાહેબ જે આવ્યા હતા, જે જીપમાં આગળ ઊભા હતા અને એની જીપ આમ નીકળી અને બધા એને સલામ મારતા હતા, બધા એની આગળ પાછળ દોડતા હતા, એના હાથે સન્માન થતું હતું, એ સાહેબ કોણ હતા? એટલે આમણે જવાબ આપ્યો કે સાહેબ આખા જિલ્લાના પોલીસ વિભાગના વડા હતા, અમારા પોલીસ વિભાગના વડા હતા. આ બેન પોલીસ કોન્સ્ટેબલની પત્ની એના પતિને એવું કહે છે કે નોકરી કરવી હોય ને તો એના જેવી કરાય. આ તમે કોન્સ્ટેબલ થયા સારી વાત છે, ગમે મોટરસાયકલ ફટ કરતું ઊભું રાખી દો છો એ સારી વાત, હહુડી વગાડો એટલે ઓલો ઊભો રહી જાય, પણ નોકરી કરવી હોય તો આના જેવી કરાય, તમે ઊભા રહ્યો તો બાકીના બધા ઊભા રહી જાય. જોયું સાહેબને કેવું માન સન્માન મળતું હતું, કેવા બધા સલામ મારતા હતા. પેલા ભાઈ કે તારી વાત સાચી, નોકરી કરવી હોય તેના જેવી કરાય, પણ તને ખબર છે એવી નોકરી કેવી રીતે મળે? આ બેન કે કેવી રીતે મળે? પતિ પત્ની વચ્ચે ચર્ચા થાય છે, પોલીસ કોન્સ્ટેબલની પત્ની એના પતિ સાથે ચર્ચા કરે કેવી રીતે મળે. પછી પેલા ભાઈએ કહ્યું કે આના માટે યુપીએસસી ની પરીક્ષા આપવી પડે, આખા દેશની સૌથી અઘરામાં અઘરી પરીક્ષા છે, દેશની સૌથી અઘરી પરીક્ષા, અને એ પરીક્ષા પાસ કરો ને તો તમને આ નોકરી મળે. ઓલા બેન કે તો પણ એવી પરીક્ષા પાસ કરાય, પણ નોકરી કરવી તો આવી કરાય.
એ ભાઈ કે ગાંડી, આ પરીક્ષા પાસ ન થવાય? આખા દેશમાંથી 10-12 લાખ લોકો પરીક્ષા આપે, 1000 જણાને ખાલી લેવાના હોય, રિઝલ્ટ કેવું આવ્યું કહેવાય, એમાં પાસ ન થવાય. આ બેનને ખબર નહીં, પેલું બરોબરનું મગજમાં ચડી ગયું, જે અધિકારીનું માન સન્માન થતું હતી. આ બેન એના પતિને કહે, એ કે તો ઓલા ઈ સાહેબ કેમ પાસ થયા? પાસ ન થવાય તો પાસ થયા કે ન થયા? ઈ કેમ થયા? આ ભાઈ એને ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો. આ બેન એવું કે છે કે મનથી નક્કી કરીએ ને તો થાય. બોલો. આ ભાઈ કે નો થાય. એ વખતે આ બેન પોલીસ કોન્સ્ટેબલની પત્ની, જેની ઉંમર 22 વર્ષની હતી, એ બેન એવું કહે છે, બોલો મને મંજૂરી આપો છો તો હું આ પરીક્ષા આપું, હાલો હું આની તૈયારી કરું, હાલો આપો મંજૂરી મને. તમે એમ કહો છો નો થાય નો થાય, મંજૂરી આપો, હું તૈયારી ચાલુ કરું. પેલા ભાઈ એટલા હસે એટલા હસે. પછી આ બેને પૂછ્યું જવાબ આપો ને, દાંત શું કાઢો છો? પેલા ભાઈ કે તું ગાંડાની જેમ બોયલા જ કરસ, બોયલા જ કરસ, તને મગજમાં ચડી ગયું છે આ બધું. મેં તને કેટલીક વાત કરી પણ તને એ ખબર નથી કે આ પરીક્ષા પાસ કરવી હોય ને તો કમસે કમ તે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, તારી કોલેજ પૂરી થયેલી હોવી જોઈએ તો તું આ પરીક્ષા આપી શકે. અને તે હજી 10મું પાસ નથી કર્યું અને પરીક્ષા આપવાની વાત કરે છે. હવે સાંભળજો, આ પોલીસ કોન્સ્ટેબલની પત્ની જ્યારે 15 વર્ષની હતી ત્યારે જ એમના લગ્ન થઈ ગયા હતા. 15 વર્ષની ઉંમરે એમના બાળ વિવાહ થયેલા અને 22 વર્ષની ઉંમરે એ બે બાળકોની માતા હતી. 22 વર્ષની ઉંમરે એને બે સંતાન હતા. 9મું ધોરણ એને પાસ કર્યું હતું, 10મા ધોરણમાં એ બેન આવી અને એ જ વખતે એમના મેરેજ થઈ ગયા હતા. એટલે ત્યાંથી એમનો અભ્યાસ અટકી ગયો હતો, મતલબ કે એમણે 10 પાસ કરેલું પણ નહોતું. આ બેન એમના પતિને એવું કહે છે કે તમારી વાત સાચી કે મેં 10મું પાસ નથી કર્યું અને તમે કહો છો એમ કોલેજ કર્યા પછી આ પરીક્ષા આપી શકાય, પણ મને એ કહો તો કે આ પરીક્ષા કેટલા વર્ષ સુધી આપી શકાય, કેટલી ઉંમર સુધી આપી શકાય? એટલે એમના પતિએ કહ્યું કે સામાન્ય રીતે 30 વર્ષ સુધી આ પરીક્ષા આપી શકાય. ત્યારે 30 વર્ષ હતા, હવે વધારીને 32 કરી દીધા. 30 વર્ષ સુધી આપી શકાય. પેલા બેન કે મને 22 થયા, હજી તો 8 વર્ષ બાકી છે, અને જો હું ગ્રેજ્યુએશન કરવા માંડું તો હજી 6 વર્ષમાં જ બધું પૂરું થાય, તોય 2 વર્ષ વધે. બોલો આપો છો મંજૂરી, આ પરીક્ષા આપું? એના પતિ કે જા આપી, હાલ મંજૂરી આપી. સાહેબ એમણે આ બેને નક્કી કર્યું કે હું આ પરીક્ષા આપીશ. જેમણે 22 વર્ષની ઉંમરે બે બાળકોની જવાબદારી સંભાળતા સંભાળતા એક સંકલ્પ કર્યો કે મારે આ પરીક્ષા આપવી છે. એક્સટર્નલ 10મું પાસ કર્યું, એક્સટર્નલ 12મું પાસ કર્યું, એક્સટર્નલ કોલેજ કરી. આ 6 વર્ષ દરમિયાન યુપીએસસીની તૈયારીઓ ચાલુ રાખી. પછી શરૂઆતમાં એ નિષ્ફળ ગઈ, પણ એના છેલ્લા પ્રયત્નમાં આમ એજ લિમિટ પૂરી થતી હતી અને એને એક્ઝામ ક્રેક કરી, એને આઈપીએસ કેડર જ મળી અને અત્યારે એ બેન મહારાષ્ટ્ર સરકારની અંદર જોઈન્ટ પોલીસ કમિશનર તરીકે એની સેવાઓ આપે છે. એનું નામ છે N Ambika, joint police commissioner છે મહારાષ્ટ્રના.
અને હવે છે ને ગૂગલમાં આમાં ઘણી જગ્યાએ આ હે ને આ એસી થોડુંક ટાઢું ટાઢું થઈ ગયું ને મારી ભાઈ ટાટા પોરને ચાલુ કર્યા, હે ટાઢોળું બરોબરનું જામ્યું છે કે. ગૂગલ ઉપર સર્ચ મારજો આ બધાય. હું જે કહું છું ને, પ્રેમસુખ ડેલાની વાત હોય તોય ભલે, એન અંબિકા, આનું નામ એન અંબિકા, ગૂગલ ઉપર સર્ચ કરજો. આજે મહારાષ્ટ્રના લોકો એને લેડી સિંઘમ કહે છે. મહારાષ્ટ્રમાં ડિસ્ટ્રિક્ટ મથક ઉપર તમારે કામ કરવું હોય તો સમજી શકાય, આનું મુંબઈમાં પોસ્ટિંગ કર્યું છે. અને મુંબઈમાં કામ કરવું કેટલું મુશ્કેલ હોય એ તો કોઈ મુંબઈમાં રહ્યું હોય તો એને ખબર પડે. પોલીસ તરીકે મુંબઈમાં કામ કરવું કેટલું મુશ્કેલ. એક પોલીસ કોન્સ્ટેબલની પત્ની 22 વર્ષે 10 પાસ કરેલું નથી એવી અવસ્થામાં એક સંકલ્પ કરે તો એ સંકલ્પ પરિપૂર્ણ થાય.